મુન્દ્રા તાલુકાના ભુજપુર ગામે એક મુસ્લિમ નાબાલિગ દીકરીને ગેરકાયદેસર રીતે કાજલ હિન્દુસ્તાની અને ભુજપુરના પ્રોગ્રામના આયોજકોને ધર્માંતર કરાવેલું હોય નાબાલિગ દીકરીની માતા પાંભર પોલીસ સ્ટેશન મધ્ય કાજલ હિન્દુસ્તાની અને આયોજકો વિરુદ્ધ એફઆઈઆર ફરિયાદ દાખલ કરવામાં આજ રોજ તારીખ ત્રેવીસ એક બે હજાર ચોવીસ મંગળવારના બપોરે ત્રણ ત્રીસ કલાકે એડવોકેટની સાથે રહેલ હોય તો મુસ્લિમ સમાજની સંસ્થાના હોદ્દેદારો તેમજ મુસ્લિમ સમાજના રાજકીય સામાજિક આગેવાનોએ હાજરી આપવા વિનંતી છે. ફરિયાદ દાખલ કરનાર દીકરીની માતા રહીમાબાઈ. અહેવાલ સત્યમ એક્સપ્રેસ, બનાસકાંઠા.
ભુજપુર ગામે કાયદાની વિરુદ્ધ જઈ અને એક સામાજિક પ્રોગ્રામ હતો, જેની અંદર ઇસ્લામ ધર્મ અને મુસ્લિમ સમાજને બદનામ કરવા માટે એક આઠ વર્ષની બાળકી જે કાયદાની રૂહે બાલિગ નથી અને તેને ધર્મ પરિવર્તન કરાવવો તે કાયદાકીય મોટો ગુનો ગણાય છે. અને જેની વિરુદ્ધમાં કાજલબેન હિન્દુસ્તાની અને ત્યાંના જે આયોજકો હતા તેના વિરુદ્ધમાં દીકરીની માતા આજે ફરિયાદ કરવા માટે અહીં આવ્યા હતા અને પીઆઈ સાહેબે સંપૂર્ણ રીતે શાંતિથી સાંભળી અને કડક કાર્યવાહી કરશું તેવી બાંહેધરી આપેલી છે. ખરેખર કચ્છની કોમી એકતાને જાળવવા માટે અહીંના લોકલ જે સમાજના અગ્રણીઓ છે, પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ઈસાઈ હોય, તેને કચ્છી કોમી એકતાને જાળવવા માટે પોતાને વિચારવું જોઈશે કે અહીં કને જે કચ્છની કોમી એકતા સંપૂર્ણ રીતે સમેલી છે તેને ડોળાવવા માટે આપણે કોઈ ભાડુઆત બહારથી બોલાવી અને એને આપણે ડોળાવશું તો કચ્છની કોમી એકતાનો પલીતો ચાપી અને એ લોકો બહાર ચાલ્યા જાય છે. અને અહીં કને આપણે હળીમળીને હરહંમેશા રાજાશાહી વખતથી જ્યારે આપણે ધંધા રોજગાર પ્રસંગો ઉજવતા હોઈએ છીએ અને ઉજવતા રહીશું, પણ આવા જે આયોજકો છે જે બહારથી બોલાવી, કારણ કે ધર્મનો પ્રચાર કરવા માટે કચ્છની અંદર ઘણા સૂફી સંતો સમાયેલા છે, તેનાથી તમે કોઈ પણ સમાજનો ધર્મનો તમે પ્રચાર પ્રસાર કરી શકો છો, પણ બહારથી બોલાવી અને કોઈ પણ એક સમાજને એક ધર્મને ટીકા ટિપ્પણો કરી અને કોઈ પણ સમાજ કે ધર્મનો પ્રચાર થઈ શકે નહીં. અને આવા તત્વોને ગમે ત્યારે તમે બોલાવી અને ગમે ત્યારે મુસ્લિમ સમાજને ઇસ્લામ ધર્મને બદનામ કરવાની કોશિશ કરી રહ્યા છો, તમે ક્યાંક ને ક્યાંક કચ્છની કોમી એકતા ડોળાવવાની કોશિશ થાય છે અને એને પલીતો ચાપવાની પણ કોશિશ.